ફાઇનલી ગાઈઝ, કમિંગ સૂન છે. શું છે?
ઇસ્કોન મંદિરમાં અમે ફાઇનલી આવી ગયા છીએ.
આજના નવા વર્ષની શરૂઆત કરીએ છીએ આપણે મહાદેવથી, કારણ કે આજે નવું વર્ષ છે. તો ચલો કરીએ મહાદેવના દર્શન. તો ફાઇનલી ગાઈઝ, નવા વર્ષની શરૂઆત અમે કરી છે મહાદેવથી. શું કેવું?
Good morning.
Very good morning બધાને. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, સુપ્રભાત. તો ફાઇનલી ગાઈઝ, સવારના પોરમાં મહાદેવના દર્શન કરી લીધા છે મેં અને જીવે. તો હવે જઈએ છીએ આપણે ઘરે. ફટાફટ આઈસ્ક્રીમ ફ્રેશ કરાવું ફટાફટથી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. આપણા નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તમે બધાને ખબર છે કે આપણું બહુ ગુડ મોર્નિંગ બહુ જ બહુ એટલે બહુ જ મસ્ત થઈ ચૂક્યું છે અને આ વર્ષની એક નવી શરૂઆત આપણે કરી ચૂક્યા છીએ. મહાદેવના દર્શન કરી આવ્યા છીએ અને મસ્ત ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છે. આજનો વ્લોગ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે, કારણ કે આજે જવાના છીએ કઠવાડા એક રાધેકૃષ્ણ મંદિર છે ત્યાં દર્શન કરવા માટે. અને મારો વિચાર છે એક બહુ સારું કામ કરવાનો, તો એ સારું કામને જોવા માટે વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. અને આજનો વ્લોગ ખૂબ જ ખૂબ જ જોરદાર બનવાનો છે અને આજની એક નવી શરૂઆત આપણે કરી કરવા જઈ રહ્યા છીએ, તો પ્લીઝ સપોર્ટ કરજો. અને ચલો ગાઈસ, મળીએ થોડીક જ વારમાં, ત્યાં સુધી મહાદેવ. ફાઇનલી ગાઈઝ, આપણે નીકળી ગયા છે કે નવા વર્ષની શરૂઆત કરવા માટે. અત્યારે જવાનું છે આપણે કઠવાડા ઇસ્કોન મંદિર રાધે કૃષ્ણના દર્શન કરવા માટે. તો ચલો આજે કરીએ શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન, નવી શરૂઆત કરીએ છીએ. તો અને એક બહુ જ મસ્ત સારું કામ કરવાનું છે, તો બ્લોગમાં આજે કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. મહાદેવ. તો ફાઇનલી ગાઈઝ, મેમ તૈયાર થઈ ગયા છે અને હવે અમે જઈએ છીએ કોલેજે. પેલા લેક્ચર અટેન્ડ કરીએ અને પછી જવાના છીએ આપણે મંદિરે દર્શન કરવા માટે. તો આજે બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા બન્યા બન્યા. શું કહેવું મેમ, મજામાં? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ચલો જઈએ કોલેજ લેક્ચર ભરવા. આજે નવા વર્ષની શરૂઆત કરવાના છીએ આપણે ભણવાથી, તો શિક્ષણથી. તો આપણે જઈ રહ્યા છીએ હવે લેક્ચર અટેન્ડ કરવા માટે. તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છીએ કોલેજમાં. શું કહેવું મેમ તમારે?
કઈ બધાના નવા વર્ષની શુભેચ્છા.
Bye bye. તો ફાઇનલી ગાઈઝ, આપણા લેક્ચરમાં થોડી વાર છે. મેમ તો લેક્ચરમાં વૈયા ગયા છે અને આપણે મસ્ત શાંતિથી બેઠા છીએ. તો ચલો ફટાફટ લેક્ચર ભરીને પછી જવાનું છે આપણે મંદિરે. તો બ્લોગમાં આજે કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. જય શ્રી કૃષ્ણ ભાઈ, હેપી ન્યુ યર ભાઈ, happy new year. Radhe Radhe, happy new year. અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો, આદિ આદિ આદિ. તો ફાઇનલી ગાઈઝ, આપણે નીકળી ગયા છીએ કઠવાડા ઇસ્કોન મંદિરે દર્શન કરવા માટે. રિક્ષા કરી લીધી છે, તો ફટાફટથી જઈએ છીએ આપણે ઇસ્કોન મંદિરે. તો બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા. શું કેવું તમારું મેમ?
હું આ બધું કાઢું છું.
ઓકે ઓકે, ચલો તમે આ ખતમ કરો તમારું કામ. તો ચલો ગાઈઝ, મળીએ ફટાફટ ઇસ્કોન રાધે કૃષ્ણ મંદિરે દર્શન કરીએ.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise, talking shit, a couple kids. We were friends that turned to lovers. Yeah, we fell into each other, but our love burned out like a cigarette.
તો ફાઇનલી ગાઈઝ આપણે પહોંચી ગયા છે ઇસ્કોન મંદિર કઠવાડા. હવે મંદિરના દર્શન કરાવીએ અને પેલા દર્શન કરીએ. ચાર વાગ્યાના છે ને, ચાર વાગે ચાલુ થશે કદાચ, તો ત્યાં સુધી આપણે ત્યાં વેઇટ કરવાનો છે. ચલો ફટાફટથી જઈએ દર્શન કરવા માટે. ચાર વાગે વેઇટ કરવો પડે થોડી વાર માટે. જોઈએ ઇસ્કોન મંદિર. ફાઇનલી ગાઈઝ કમિંગ સૂન છે. શું છે?
ઇસ્કોન મંદિરમાં અમે ફાઇનલી આવી ગયા છીએ.
તો ચલો ઇસ્કોન મંદિર બતાવી દઈએ. તો ફાઇનલી ગાઈઝ આપણે પહોંચી ગયા છે ઇસ્કોન મંદિર, જે કઠવાડામાં આવેલું છે. બહુ જ સુંદર મંદિર છે, તો બતાવું છું. જો ઇસ્કોન આવી ગયા છે. ભૂખ લાગી છે મેમને ગજબની, શું કેવું?
બહુ બધી ભૂખ લાગી.
તો આપણે છે ને પફ મંગાવી લીધું છે અને ખીચું મંગાવી લીધું છે, તો ફટાફટથી ખાઈ લઈએ. તો ગાઈઝ આપણે આવી ગયા છે ઇસ્કોન મંદિર દર્શન. હરે પ્રભુ. તો ચલો આજની મુલાકાત કરાવીએ ફટાફટથી.
ચાર વાગી ગયા છે, મંદિર ખુલવાની તૈયારીમાં છે
નવા વર્ષની શરૂઆત આપણે છે, નવા વર્ષની શરૂઆત છે ને આપણે ઇસ્કોનથી કરીએ છીએ.
અને હવે પરિક્રમા કરીને અમે જઈશું અંદર
હરે પ્રભુ, હરે પ્રભુ, હરે પ્રભુ.
દર્શન કરવા માટે. તો તમને બધાના બી દર્શન કરાવશું અમે. Just wait and watch.
Wait and watch. તને કેવું લાગ્યું? સાચું બોલજો અહીંયા.
બહુ જ સારું,
ગાઈઝ આની જે જગ્યા છે એટલી સુંદર, શાંત અને એવી રમણીય છે ને કે જેની તમે કલ્પના ક્યારે નહીં કરી શકો. આ સાચું કહું તો મને એટલું દિલને સુકૂન મળ્યું છે ને કે એટલે મને એમ થયું કે ચલો જીવને લઈને આપણે દર્શન કરવા જઈએ. તો અમે ફટાફટ ઇસ્કોન આવી ગયા. સાચું કહું તો અહીંયા છે ને રિક્ષાનો બહુ વધારે પ્રોબ્લેમ છે. અહીંયા આવીને પેલા છે ને અમે જરા નાસ્તો કરવા માટે બેઠા હતા. પેલા ફટાફટ નાસ્તો કર્યો અને હવે અત્યારે દર્શન કરવા છે. પાંચ જ મિનિટની વાર છે મંદિર ખુલવામાં. તો ચલો આપણે મંદિરના દર્શન પણ કરવાના છે. અને સાચું બોલજો, તારું નવ વર્ષ એવું ગયું છે?
બહુ જ સારું.
ખબર છે એ કૃપા મારી ને, મારી કૃપા,
હા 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 હા
મારી કૃપા દ્વારા થયું છે. બાકી આવું ના થાત, you know.
હા, I know, I know baby.
આવા શબ્દો ના વાપર. તો ગાઈસ જસ્ટ મજાક હો.
હા હા, જસ્ટ મજાક છે. બાકી આને હું બેબી કહું? બેબી કેવા લાયક નહીં.
મારું મોઢું જોયું છે એવું યાર.
હા,
હાલો, તો જઈએ દર્શન કરવા. તો ચાલો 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 ગાઈઝ, હું તમને લઈ જાઉં છું બધાને મંદિરે અંદર દર્શન કરવા માટે. તો ચલો. તો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને હું કે રાધા કૃષ્ણના દર્શન કરી લીધા છે. બહુ જ મજા આવી અને મારું નવું વર્ષ આજનું બહુ જ ખાસ રહ્યું છે. અને જે હું તમને કીધું ને સારું કાર્ય, એનો એક નવો vlog આવવાનો છે. તો ફટાફટથી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને નોટિફિકેશનને ઓન કરી લો, તેથી બીજો જે આપણો નવો મસ્ત vlog આવી રહ્યો છે એ તમારામાં ફટાફટથી આવી રહી. શું કહેવું મેમ, બરોબર ને? તો ચલો ગાઈઝ, મળીએ થોડી વારમાં પાછા.
One hour later.
તો ફાઇનલી ગાઈઝ, આપણે ઇસ્કોન મંદિરથી દર્શન કરીને આવી ગયા છે અને આજની નવું વર્ષ હતું ને, જે આજનું નવું વર્ષ છે મારા માટે આજે બહુ ખાસ હતું, કારણ કે યાર આ નવા વર્ષે મને જિંદગીની ખૂબ મોટી સફળતાઓ મળેલી છે. Thank you so much guys કે તમારા બધાના સપોર્ટ થકી અહીંયા સુધી પહોંચી શક્યો છું. બાકી આ નાના માણસની કંઈ જ ઓકાત નથી યાર. સાચું કહું તો દિલની વાત શેર કરું તમારી સાથે તો હજી આ સક્સેસનું એક વર્ષ પણ સંપૂર્ણ પૂરું નથી થયું, કારણ કે આ ફેબ્રુઆરીની અઢાર તારીખે મારા એક હજાર ફોલોઅર્સ કમ્પ્લીટ થયા હતા અને હજી ફેબ્રુઆરી આવી પણ નથી અને ત્યાં સુધી મારા ઠાકરે મને અહીંયા સુધી પહોંચાડી દીધો છે. નહીં કહેતા એક સફળ પુરુષની પાછળ અને એક નિષ્ફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે. તો સેમ મારી લાઈફમાં પણ એવું જ છે. મારી પાછળ પણ એક સ્ત્રીનો હાથ છે. એ સ્ત્રી હું જલ્દી તમને એનો ફેસ પણ રિવીલ કરાવશું. બસ દ્વારકાધીશને પ્રાર્થના કરો કે જિંદગીમાં જે સફળતા મળે છે એનાથી ડબલ સફળતાઓ મળતી રહે અને બસ તમારા સપોર્ટ જની જરૂર છે. તમારી પાસે હું કંઈ જ નથી માંગતો, ના ધન, ના દોલત, ના પૈસા, ના કશું જ નહીં. બસ તમારી પાસે એટલું જ માંગીશ કે પ્લીઝ સપોર્ટ કરતા રહેજો. અને આજનો દિવસ મારા માટે બહુ જ ખાસ રહ્યો છે અને નેક્સ્ટ બ્લોગમાં હું જે એક સારું કામ કરવા જઈ રહ્યો છું એ તમને નેક્સ્ટ બ્લોગમાં બતાવવાનો છું. તો ત્યાં સુધી આ બ્લોગને જેટલો બને એટલો શેર કરજો અને નેક્સ્ટ વ્લોગની રાહ જોજો. અને ફટાફટથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશનને ઓન કરી લો, જેથી મારા તમામ વીડિયો તમારી સુધી પહોંચી શકે. And thank you so much, so much, so much કે જે લોકોએ મારો સાથ છોડ્યો એ બધાને પણ thank you so much, કે જો તમે સાથ ના છોડ્યો હોત ને તો કદાચ હું આ જગ્યાએ ના હોત. અને જે લોકોએ મારો સાથ નિભાવ્યો છે ને, જે મને શું કહેવાય, મારી પાછળ પોતાનો સમય ખર્ચ્યો છે, મારી પાછળ પોતાની જાતને ખર્ચી નાખી છે ને, જેણે મને આટલો સક્સેસ બનાવવા મારી મારી બહુ મોટી મદદ કરી છે ને, એ બધાનો દિલથી આભાર. કોઈ મને એક કળશો પાણી પાવે છે ને તો હું એને આખો દરિયો આપવાની તાકાત ધરાવું છું. તો thank you so much કે જેણે મારો જેને જેણે જે જે લોકોએ મને સપોર્ટ કર્યો છે ને એ બધાનો હું દિલથી આભારી છું અને જિંદગીભર આભારી રહીશ. તો ચલો ગાઈઝ, મળીએ એક નવા જ બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, મહાદેવ અને બધાને હેપી ન્યુ યર.